અંદર જઈને લખીને આવો.
આમાં મેં લખી જ નાખ્યું, અહીં લખાઈ ગયું.
આમાં તમે વિચાર્યું ને અહીંયા લખી નાખ્યું.
તો તમે તારે અહીંયા લખો હવે.
હા, તમે અહીંયા લખો એટલે અહીંયા લખાયેલું એમ.
હા, મેં તો પહેલું લખી નાખ્યું તમારા પહેલું.
હા હા.
ઓકે.
આપણે સાહેબ પાસે લખાવીએ, જોઈએ સાચું પડે છે કે ના.
તમારે લખવાનું.
સાહેબે શું લખ્યું? આમી. હવે આપણી પાસે ત્રીજું ખાનું છે, તો ત્રીજા ખાનામાં આપણે આની પાસે જ કંઈક લખાવીએ, પણ આપણે એની પાસે એવું લખાવીએ જે મને ખબર નથી, તમને ખબર નથી એવું નહીં, પણ ખુદ એને પણ ખબર નથી. તો ચાલો એ પણ પહેલા હું લખી નાખું ને પછી આપણે એની પાસે લખાવીએ, જોઈએ સાચું પડે છે કે ના.
એ અવાજ નહીં, અવાજ બંધ કરો.
સાહેબ, પાણી પીવા છે, 5 મિનિટ રોકે.
એટલે બેહો ને, પોણી કાયમ કેટલા વાગે? કલાક સુધી બેહો, શાંતિથી બેહો ને. અડધા કલાકમાં શું પોણી વગર બનાવો?
જોઈ લો, એ કાર્ડ બધા અલગ અલગ છે કે એક જેવા છે, બરાબર ચેક કરી લો.
એ હવે કોઈ નિષેધ નહીં આવે, બેહાડો ઘડીક, નથી મેલ વચવાય, બેહો ઘડીક,
અને કાર્ડને સેટઅપ કરેલું નથી ને એ બાજુ ના જોવાના, આ બાજુ જ કાર્ડ જોવાના.
આવતા રહો.
ખબર પડે છે કાર્ડમાં? ના પડતા તો સાહેબને ચેક કરો, સાહેબને લેખવા. અહીંયા ના, અહીંયા ઉપર મૂકી દો ચાર, ફટાફટ
રમતો બધું રમતો છે.
મૂકી દીધા. બાકીના કાર્ડ સાઈડમાં કરી દો.
તો છે, બેહો શાંતિથી બેહો.
આપણે ચારે કાર્ડ ફ્રેમમાં મૂકી દીધા છે ને આની પાછળ કંઈક લખેલું છે, બધા વાંચો. 1, 2, 3 અને 4, કોઈ પણ એક નંબર પસંદ કરો. તો આપણી પાસે કેટલા નંબર છે? 4. તો 4માંથી કયો નંબર પસંદ કરશો તમે? ત્રીજો. ફાઇનલ કે બદલવો છે? ફાઇનલ. ઓકે. કયું કાર્ડ આવ્યું ત્રીજા નંબરમાં? લાલ રાણી. બતાવો બધાના બાજુ. લો, તો કાર્ડ મૂકી દો અને આમાં લખી નાખો લાલ રાણી.
ये संदेश है हम हिंदुस्तानियों का सारी दुनिया के नाम। No drugs.
હવે બધા પહેલા કોણે લખ્યું હતું? સાહેબે, આચાર્યશ્રીએ. પણ એના પહેલા મેં લખી નાખ્યું, તો હવે જોઈએ સાચું પડે છે કે ના. પછી બીજા નંબરમાં સાહેબે શું લખ્યું હતું? આલી. એ પણ જોઈએ. અને ત્રીજા નંબરમાં મેં કાર્ડને હાથે નતો લગાવ્યો ને એક નામ લખી નાખ્યું હતું. એની પછી છોકરાએ સાહેબને કાર્ડ આપ્યા, સાહેબે ચેક કર્યા, એમની રીતે મિક્સ કર્યા, એમાંથી એને 4 કાર્ડ પસંદ કર્યા અને 4 કાર્ડમાંથી એને ત્રીજો નંબર પસંદ કર્યો. તો એમાં કયું કાર્ડ આવ્યું હતું? લાલ રાણી. તો એ પણ મેં પહેલા લખ્યું હતું, એ પણ જોઈએ.
આ તમારું માઇન્ડ જાણી દઉં. તમે શું લખવાનું, તમારું માઇન્ડ જાણી દઉં. પૂછવું તો પૂછી લો સાહેબ. તમારે જે લખવાનું હતું ને, તમે બોલી મનમાં બોલી ગયા હતા. હા.
गुरु में संसार समाया, उनका है आशीष पाया। प्रभु ने खुद से भी ऊंचा गुरु का है स्थान बताया। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है।
કોઈ મેલે કોઈ આવે
गुरु में संसार समाया, उनका है आशीष पाया। प्रभु ने खुद से भी ऊंचा गुरु का है स्थान बताया। ये गुरुवर तो ज्ञान के सागर है, इनसे ही जन्नत है।
ના કોઈ નહીં જાઓ, ખાલી જુઓ.
લો, આ માઇક તમારી પાસે રાખો અને તમને ગળે અડે કે લાગે એવું થાય તો મને તરત કહેજો. હો.
लागे। गुरु रत्नाकर सूरी जी है हम सबके तारणहारे। गुरु रत्नाकर सूरी जी है हम सबके तारणहारे। सबके जीवन नैया को देते हैं वो किनारे। 57 साल उन्होंने है ज्ञान का अमृत बांटा। अब उनके जन्म दिवस पे हम सबका है ये वादा, जो सीखा है उसे अपनाएंगे, खुशियाँ को पाएंगे।
સાહેબ આવો, ખુરશી લેતા આવો અહીંયા.
જો હેડો હવે સમાપન.
इनसे ही जन्नत है।
તાળી પાડવાની હો.
સાહેબ કયા ધોરણને ભણાવે છે? પાંચમા ને? પાંચમા વાળા કેટલા છે? આંગળી ઊંચી કરો તો. આપણે આજે કંઈક એવું કરીશું કે સાહેબ આ દિવસ સુધી જે ભણ્યા એ બધું ભૂલી જાય તો વાંચી જ ન શકે.
શાંતિ ભલે રોતો બેઠો વધી ગયેલો બેઠ.
તો ભૂલવા દીધું ને એમને.
મજા આવશે, કાંઈ ભણવાની જફાની ના પડે એમ શાંતિ. તો ચાલો હું સાહેબને ભૂલવાડી દઉં, પણ ખાલી 5 મિનિટ માટે, નહીં તો ભણવું એ જીવનમાં જરૂરી છે, બાકી બીજું કશું આપણને કામ આવવાનું નથી. તો સાહેબને હું 5 મિનિટ માટે ભૂલવાડી દઉં, પણ પહેલા તમને વંચાવીશ, તમે બધા મનમાં વાંચજો, જેને આવડે વાંચજો, ના આવડે તો કાંઈ નહીં, ચૂપચાપ બેસી રહેવાનું, બોલવાનું નથી શું લખેલું છે, ખાલી મનમાં વાંચવાનું. તમને વંચાવી પછી સાહેબને વંચાવશું, તમે જોજો સાહેબ કેટલું મસ્ત વાંચે છે. પણ સાહેબને આપણે પહેલા ભૂલવાડવું પડશે. તો સાહેબ અત્યારે ત્રીજા માળે બેઠા છે, ત્યાં લાઇટોનો ઝગમગાટ ચાલુ છે અને સાહેબ એક એક પગથિયું નીચે ઉતરી રહ્યા છે અને પોતાની વિદ્યા પણ ભૂલી રહ્યા છે. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 અને 0. હવે તમને વંચાવું, જેને આવડે બધા મનમાં જ વાંચજો.
गुरु में संसार समाया, उनका है आशीष पाया, प्रभु ने खुद से भी।
પકડો, માઇકમાં વાંચો.
હેરાફેરી માહી.
હજી બીજો ટ્રાય કરીએ. વાંચો.
ઝારખંડ મન પોસી અમે.
હજી એક ટ્રાય કરીએ. વાંચો.
ડુઓ જોર વણું વર.
હવે આપણે સાહેબને વિદ્યા પાછી આપી દઈએ અને પહેલું પેજ ફરી વંચાવીએ, પછી જોજો કેવું વાંચે છે.
મેરા ભારત મહાન, મેરે હિન્દુસ્તાન, જાદુગર મહેન્દ્ર.
આવડી ગયું ને? ઓકે, thank you સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે હવે આપણો કાર્યક્રમ પણ અહીંયા પૂર્ણ થાય છે. પણ મેં જેમ તમને પહેલાં કીધું હતું ને, હજી કહું છું કે મોટા થઈને ક્યારે આ અમુક જૂઠા ભુવાઓ અને તાંત્રિકો અને અમુક જૂઠા બાવાઓ આવી સાચા સાધુ સંતો નહીં પણ જૂઠા બાવાઓ જે ભગવા કપડાં પહેરીને આપણે સમાજમાં આવે છે અને મંત્ર તંત્ર અને મંત્રેલા પાણી પાઈ દોરા ધાગા કરીને આપણને છેતરીને જતા રહે છે, તો આનાથી કોઈ કોઈની તકલીફ પડતી નથી. એ બધું સાયન્સથી અને આપણી એક્ટિવિટીથી તમે પણ કરી શકો છો. તો મોટા થઈને ક્યારે છેતરાવાનું નથી. આપણા પરિવારમાં કોઈ માનતું હોય તો એમને પણ કહેવાનું કે આ તો બધું મેં ભણીએ છીએ, એની અંદર આવે તો ક્યારે કોઈ છેતરાય નહીં. આપ સૌએ મને શાંતિથી નિહાળ્યો એ બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાહેબને કહીશું કે બે શબ્દ બોલી અને કાર્યક્રમને પૂર્ણ કરીએ.
ચલો, પહેલા તો અવાજ બંધ કરો બધા પાછળ. ચલો, હવે જાદુ નથી, હવે ઉતરી જાઓ, હવે કાર્યક્રમ પૂરો થયો. ચલો, નીચે બેસી જાઓ બધા, તડકામાંથી સાઈડ ઉતર. ચલો, બેસી જા પાછળ. ચલો, અહીંયા આપણે ને આજે આપણી શાળાની અંદર રમેશભાઈ સાહેબશ્રી આવી અને જાદુના અવનવા ખેલ તમને બતાવ્યા કે સમાજની અંદર જે અંધશ્રદ્ધા અત્યારે પ્રવર્તી રહી છે એના અનુસંધાનમાં આપણને સાહેબે આપણીની નજર કેદ કરી હોય કે ગમે તે કરી હોય, પરંતુ અહીંયા આપણને નવા નવા ચમત્કારો આપણી સમક્ષ રજૂ કર્યા. ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર જાદુગર રમેશભાઈ સાહેબશ્રીએ જે કાર્યક્રમ રજૂ કર્યા છે બહુ મસ્ત હતા. અને આપણને હવે આ કાર્યક્રમ નિહાળ્યા પછી આપણને કદાચ એવું થાય કે ના, એમને આશ્વાસન રૂપે આપણે કંઈ પણ જે કંઈ વસ્તુ કે કંઈ પણ 5-10 રૂપિયા આપણને આપવાના હોય તે આપણે બધાએ પોતપોતાના ક્લાસ ટીચરને આપીશું અને જમા કરાવશું. બીજું કે રમેશભાઈ સાહેબને આપણે તમામ બાળકો તરફથી, શાળાના સ્ટાફ તરફથી અમે ભગવાન પાસે અરજ કરીએ છીએ કે તમારા જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરો અને અવનવા જાદુના પ્રોગ્રામ કરી તમારા માતા પિતાનું નામ રોશન કરો, એવી અમારી દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.